નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, મગફળીની આપણે અત્યારની બજાર પરિસ્થિતિ સાથે સાથે આપણી પાસેની મગફળીની ઉપજને અત્યારના દિવસોમાં પણ અને આવનારા દિવસોમાં પણ એકંદર સારા ભાવથી આપણે વેચવા માંગતા હોઈએ તો એને માટે આપણા તરફથી શું શું કરવાની જરૂર હોય છે, આ મુદ્દો આજની આપણી ચર્ચાનો મુખ્ય મુદ્દો. પણ આપણે જ્યારે એ ચર્ચા કરવી છે ત્યારે સ્વાભાવિક રીતે અત્યાર સુધીના અને આજ સુધીના બજાર ભાવની સ્થિતિ તરફ આપણે એક નજર નાખવી અવશ્ય જરૂરી બની જાય છે. આજનો દિવસ જે છે, આજે જે તારીખ છે, તારીખ એટલે 11 ડિસેમ્બર 2025 અને વાર છે ગુરુવાર. ગુરુવારનો દિવસ છે એટલે સાપ્તાહિક કામકાજનો માર્કેટિંગ યાર્ડોનો ચોથો દિવસ છે અને આજે પણ આપણી મગફળીના બજાર ભાવમાં ઘટાડાના સંકેતો કોઈ બાજુથી નથી. કેટલીક જગ્યાએ બજાર ભાવ સામાન્ય રૂપમાં જળવાઈ રહેલું છે અને કેટલીક જગ્યાએ કોઈ ક્વોલિટીમાં એકંદર સામાન્ય સુધારો 10-15 રૂપિયા કે 20 રૂપિયા સુધીનો સુધારો પણ આપણને આજે પણ જોવા મળી રહ્યો છે. એટલે બજાર ભાવની સ્થિતિ આપણે જોઈએ તો આપણી એકંદર નીચલા દરજ્જાની મગફળી જે કાંઈ હોય એમાંથી હવે મોટા ભાગનો જથ્થો વેચાઈ ચૂક્યો છે, એટલે એવી મગફળી બજારમાં બહુ ઓછી આવે છે. પણ સામાન્ય વર્ગ જે કાંઈ આવી રહ્યો છે એ વર્ગને આપણે 1000 રૂપિયાથી લઈ અને 1100 રૂપિયા અને એના પછી ઉપરના દરજ્જે માર્કેટિંગ યાર્ડોમાં મળતા ભાવ એટલે લગભગ 1400 રૂપિયા સુધી સારી ક્વોલિટી અને સારી રીતે તૈયાર થયેલી આપણી મગફળી વેચાઈ રહી છે. પણ માર્કેટિંગ યાર્ડની સીલિંગ એટલે 1400 રૂપિયાથી વધારે ભાવ લગભગ કોઈ ખેડૂતને મળ્યો હોય એવા સમાચાર આપણને નથી મળતા. એની સામે સરકારી જે ખરીદી ચાલી રહી છે એ ખરીદીમાં 1452 રૂપિયાના ભાવથી આપણી મગફળીનો પાક જઈ રહ્યો છે. હવે એ સિવાયનું જે કાંઈ માર્કેટ છે અને એ માર્કેટ જે છે એ માર્કેટ એટલે આપણી મગફળીના સારામાં સારા ભાવ મળવાની શક્યતાઓનું માર્કેટ. હવે આપણે જે કાંઈ પાક વેચીએ છીએ, ખાસ કરીને આપણી કોઈ પણ કૃષિ ઉપજ હોય, આ તમામ કૃષિ ઉપજો પૈકી આપણી મગફળીની ઉપજના વેચાણ માટેના આપણા પ્લેટફોર્મ જે કાંઈ છે એ તમામ પ્લેટફોર્મમાં સૌથી મોટું, સૌથી વ્યાપક, નિયમિત રીતે અને કાયમ કામ કરતું રહેતું પ્લેટફોર્મ એટલે આપણા કૃષિ ઉપજ બજારો, એપીએમસી, એગ્રીકલ્ચર પ્રોડક્શન માર્કેટ, જેને આપણે હાવ હાદી ભાષામાં માર્કેટિંગ યાર્ડ બોલીએ છીએ. માર્કેટિંગ યાર્ડોમાં આપણે જે દિવસે માલ લઈને જઈએ એ દિવસે કોઈને કોઈ ગ્રાહક આપણી સામે ઊભો હોય અને આપણો માલ વેચાઈ જાય. એટલે આ જે છે એ આપણું એક નિયમિત પ્લેટફોર્મ છે. તે સિવાયનું અત્યારના સમયમાં મગફળી માટેનું આપણું કામચલાઉ ઉપલબ્ધ પ્લેટફોર્મ એટલે સરકારની ખરીદી. સરકાર ટેકાના ભાવથી મગફળી ખરીદી રહી છે, એ અત્યારના સમય માટેનું કામચલાઉ બીજું પ્લેટફોર્મ. ત્યાર પછીના આપણા વેચાણના પ્લેટફોર્મ કયા કયા? તો ત્યાર પછીના આપણા વેચાણના પ્લેટફોર્મ એટલે આપણા ગુજરાતમાં તમામ મગફળી પકવતા વિસ્તારોમાં મિની ઓઇલ મિલ જે કાંઈ ચાલે છે, આ મિની ઓઇલ મિલની ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા લોકો અને એ પ્લેટફોર્મ એટલે આપણું એક અગત્યનું પ્લેટફોર્મ આપણી મગફળીના પાકના વેચાણ માટેનું. એ પછીનું પ્લેટફોર્મ, તો એ પછીનું પ્લેટફોર્મ બજારની અંદર જે વેપારીઓ મગફળી ખરીદે છે, સંગ્રહિત કરે છે, એના ઉપર ગ્રેડિંગ કરે છે અને ગ્રેડિંગ કરી અને જુદી જુદી જરૂરિયાત ધરાવતા ઔદ્યોગિક સમૂહો હોય કે બાકીના કોઈ પણ વેપારી હોય, એમને પોતાની ખરીદેલી મગફળી વેચતા હોય, આવો બજારમાં રહેલો એક સંગ્રાહક વેપારીનો વર્ગ એટલે આ આપણું એક ત્રીજા ક્રમનું પ્લેટફોર્મ. ત્યાર પછીનું આપણું પ્લેટફોર્મ એટલે જે કોઈ ખાદ્ય પ્રસંસ્કરણ મગફળીમાંથી તૈયાર કરવામાં આવતા હોય, એટલે કે ચીકીથી માંડીને ખારી શીંગ સુધી કે જેમાં ખૂબ મોટા પ્રમાણમાં આપણી મગફળીનો જથ્થો જઈ રહ્યો છે, આ એક પ્લેટફોર્મ એટલે મગફળી પરની ખાદ્ય પ્રસંસ્કરણ પ્રક્રિયા કરનારા વર્ગનું પ્લેટફોર્મ એટલે આપણું એક ચોથા ક્રમનું પ્લેટફોર્મ. ત્યાર પછી જે કંઈ આપણે પ્લેટફોર્મ ગણીએ તો પ્લેટફોર્મ અને આપણી વ્યૂહાત્મકતા ગણીએ તો વ્યૂહાત્મકતા એટલે મગફળી જેવા પાકમાં આપણે જાતે તેલ કઢાવીએ અને આપણી ઉપજને તેલમાં રૂપાંતરિત કરી અને આપણા પરિચિત લોકો, આપણા ગામના લોકો, આપણા સગાવાલાઓ કે જેમનો આપણા ઉપર વિશ્વાસ હોય અને આપણે જેમની સાથે કામ કરી શકીએ, આવો જે સમુદાય આપણી સાથે જોડાયેલો હોય, એમની જરૂરિયાત પ્રમાણે એમને તેલ પૂરું પાડવું, આપણી પાકેલી મગફળીનું પિલાણ કરીને. આ એક આપણું છેલ્લામાં છેલ્લું પ્લેટફોર્મ વ્યૂહાત્મક રૂપમાં જેને આપણે સારામાં સારું પ્લેટફોર્મ કહી શકીએ, એ પ્લેટફોર્મ એટલે આપણા મારફત આપણી જ મગફળી પર પ્રક્રિયા કરી, એમાંથી તેલ તૈયાર કરી અને આપણા પરિચિત લોકોને પૂરું પાડવું. અને એને માટે આપણે જે કાંઈ કરવું પડતું હોય એ જો આપણે કરી શકીએ તો મગફળીના સારામાં સારા ભાવ અત્યારના સમયે આપણે મેળવી શકીએ છીએ અને આગળના સમયમાં પણ આપણે મેળવી શકીએ એવી તમામ સંભાવનાઓ અને શક્યતાઓ છે. હવે આ જે જે પ્લેટફોર્મની આપણે વાત કરી, આ તમામ પ્લેટફોર્મની સાથે કામ કરવાનું જ્યારે થાય ત્યારે આપણે શું શું કરવાનું આવતું હોય છે? તો આપણે દરેક પ્લેટફોર્મની સાથે કામ કરતી વખતે જુદા જુદા રૂપમાં રજૂ થવું પડતું હોય છે. એક સૌથી પહેલું આપણે જોયું તેમ આપણું જે નિયમિત અને કાયમી પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ એટલે માર્કેટિંગ યાર્ડો. માર્કેટિંગ યાર્ડો સાથે આપણે કામ કરવું છે તો આપણે વિશેષ કાંઈ કરવાનું રહેતું નથી. આપણે કોઈ પણ વાહનમાં આપણી ઉપજ ભરી અને માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચી જઈએ એટલે આપણો પોતાનો નિર્ણય અને આપણી પોતાની ઉપજનો નિર્ણય, આ બધું જ માર્કેટિંગ યાર્ડ પોતે જાતે કરી લે, પછી આપણે કશું કરી શકતા નથી. પણ આપણે કશું નથી કરી શકતા એની સામે આપણે કશું કરવાની જરૂર નથી રહેતી, એટલે ચાલો જતા રહીએ માર્કેટિંગ યાર્ડમાં. આ આપણી માનસિકતા ઘણા લાંબા સમયથી બનેલી છે અને આપણા ખેડૂત સમુદાયમાંથી બહુ મોટા વર્ગની આ માનસિકતા હજી પણ જળવાઈ રહેલી છે અને એના જ કારણે આ પ્લેટફોર્મ સુધી આપણો સૌથી મોટો ઉપજનો ભાગ જઈ રહ્યો છે. હકીકત એવી છે કે આપણે સૌથી વધારે ક્યાંય પણ ઘસાતા હોઈએ તો આ પ્લેટફોર્મની સાથે કામ કરતી વખતે આપણે ઘસાતા હોઈએ છીએ, કારણ કે એ પ્લેટફોર્મ ત્યાં સુધી આપણે પહોંચ્યા પછી આપણી કોઈ ભૂમિકા રહેવા દેતું નથી. પછી જે કાંઈ કામ કરવાનું આવે અને જે કાંઈ ભૂમિકા નિભાવવાની આવે એ ભૂમિકા માત્ર ને માત્ર એ પ્લેટફોર્મ પોતે નિભાવતું હોય છે. એટલે એમની વ્યવસ્થા, એમની જરૂરિયાત, એમની વ્યૂહબાજી અને એ જે એમની આખી આખી વ્યવસ્થા કે ગેરવ્યવસ્થા હોય એ પ્રમાણે આપણી ઉપજના આપણને ભાવ મળે. પણ આ જે પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ આપણને નિયમિત રીતે અને કાયમ માટે એક આવવા જવાનો વ્યવહાર જાળવી રાખે છે આપણી પાસે, એટલે આપણે એની સાથે જોડાયેલા હોઈએ છીએ. પણ આપણને જે ભાવ અત્યારે મગફળીના માર્કેટિંગ યાર્ડોમાં મળી રહ્યા છે, આ ભાવ એટલે એકંદર સારી આપણી મગફળીની ઉપજ હોય તો સારી મગફળીની ઉપજના હિસાબથી અન્ય કોઈ પણ પ્લેટફોર્મથી આપણને મળનારા ભાવની શક્યતાઓ અને સંભાવનાઓ કરતા ઘણા બધા નીચા મળતા ભાવ એટલે આપણું પ્લેટફોર્મ માર્કેટિંગ યાર્ડ. હવે એના સિવાયના પ્લેટફોર્મની સાથે કામ કરતી વખતે અને કરવાનું વિચારીએ ત્યારે આપણી જે ભૂમિકા વધી જાય છે એ ભૂમિકા આપણે ઘણી વખત નથી નિભાવવા માંગતા, અગર તો આપણી પાસે એને માટેનો સમય નથી, અગર તો આપણી પાસે એને માટેના સાધનો નથી અને તેથી આપણે માર્કેટિંગ યાર્ડનો આશરો લઈએ છીએ આપણી ઉપજો વેચવા માટે. પણ એની જગ્યાએ આપણે થોડો પરિશ્રમ વિશેષ કરીએ, જેમ પાક પકવવા માટે આપણે પરિશ્રમ કરીએ છીએ, જુદા જુદા ખર્ચાઓ કરીએ છીએ, માત્ર એક જ વખત આપણને જરૂરિયાત દેખાય કે આવા પ્રકારનું કોઈ વિશિષ્ટ હાથી તૈયાર કરી અને આપણે હાંકવું પડે એમ છે, તો આપણે એક હાથીડું 10 વીઘા માટે જ તૈયાર કરવા પાછળ 25-30 હજાર રૂપિયા ખર્ચી નાખતા હોઈએ, એટલું આપણું જોખમ અને આપણું સાહસ આપણે ખેડતા હોઈએ છીએ. એવી જ રીતે આપણી મગફળીના પાકને આપણે તૈયાર થઈ ગયા પછી વ્યૂહાત્મક રીતે એનું વેચાણ કરવા માટે નાના મોટા કોઈ સાધનો વિકસાવવાની જરૂર હોય તો આપણે વિકસાવતા નથી અને ચૂકી જઈએ છીએ આપણે બજાર ભાવને. એટલે આપણે એના ઉપર જો ધ્યાન આપી શકીએ તો બાકીના જે કોઈ પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મની સાથે આપણે કામ કરી શકીએ. હવે બીજું પ્લેટફોર્મ એટલે કામ ચલાવ પ્લેટફોર્મ તરીકે સરકાર જે ખરીદી કરી રહી છે ત્યાં પણ સ્થિતિ એકંદર માર્કેટિંગ યાર્ડ જેવી જ સમાન સ્થિતિ છે. આપણે ત્યાં માલ પહોંચાડીએ એટલે ત્યાર પછી આપણી ભૂમિકા ત્યાં પૂરી થઈ જાય છે, પણ આપણી ઉપજનો એક ગ્રેડ બનેલો છે, એક ગુણવત્તા બનેલી છે, તો ત્યાં આપણો માલ અત્યારે વેચાઈ રહ્યો છે અને એ જે વેચાઈ રહ્યો છે એના ભાવ આપણને 1452 રૂપિયા સુધી મળી રહ્યા છે અને તેથી આપણે સંતોષ સાથે આ પ્લેટફોર્મની ઉપર કામ કરી રહ્યા છીએ. એટલે જે ખેડૂતો આ પ્લેટફોર્મ પર કામ કરી રહ્યા છે એમને પોતાની સારી ઉપજનો ઠીક ઠીક સારો ભાવ મળી રહ્યો છે.
પણ એ પછીના જે કોઈ પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મની સાથે જોડાવાનો આપણે પ્રયાસ કરીએ અને એ જે જોડાવાનો આપણો પ્રયાસ છે એમાં આપણે જોયું તેમ આપણા જે મિની ઓઇલ મિલરો જે છે, આ મિની ઓઇલ મિલરો પોતે પોતાનું જે માર્કેટ બનાવેલું હોય છે એ માર્કેટમાં દરેક મિની ઓઇલ મિલરો જે વેચાણ કરી રહ્યા છે તેલનો, એ તેલના વેચાણનો વેપારનો ભાવ આપણે સૌ જાણીએ છીએ કે 15 લીટર ટીનનો ભાવ 3200 રૂપિયાથી નીચે કોઈ પણ મિની ઓઇલ મિલર વેચતો નથી. 3200 રૂપિયાથી શરૂ થાય છે અને 4500 રૂપિયા સુધી પણ મિની ઓઇલ મિલરો પોતાનું તેલ વેચી રહ્યા છે. હવે એ જે વેચી રહ્યા છે એ વેચવા માટે એમની સામે જે સૌથી મજબૂત આધાર છે એ એમણે બનાવેલી પ્રતિષ્ઠા, એમણે બનાવેલી શાખ અને એમણે ઊભો કરેલો પોતાના ગ્રાહકોમાં પોતાનો ભરોસો. એમણે જે ભરોસો ઊભો કર્યો છે એ ભરોસાનો આધાર આપણને પણ મળી શકે છે, આપણને પણ એનો લાભ મળી શકે છે. હવે એ લાભ આપણને મળે એને માટે આપણે જે કાંઈ કરવાનું આવે છે એ કામ એ છે કે આપણી પાસે જે કાંઈ ઉપજ છે મગફળીની, એ મગફળીની ઉપજ આપણે કઈ જાત વાવેલી છે આ મુદ્દો સૌથી પહેલા લાગુ પડે છે. ખાદ્ય તેલ માટે આપણે ત્યાં વપરાતી જે કોઈ પ્રતિષ્ઠિત જાતો છે એ પૈકીની કોઈ પણ જાત આપણે વાવેલી હોય તો એ જાતનો આપણી ઉપજનો જે પાક આવ્યો છે એ પાકને આપણે ગ્રેડેશન કરીએ, એની અંદર વધારાનું જે કાંઈ કચરું હોય, માટી હોય, આ બધું આપણે શક્ય તેટલું દૂર કરીએ અને એક સારામાં સારી ક્વોલિટીનો વર્ગ આપણે તૈયાર કરીએ અને એની સામે રાખીએ તો આપણા પરિશ્રમમાં એમની જે પ્રતિષ્ઠા છે એ ભળે છે અને એમની પ્રતિષ્ઠા, એમનો પરિશ્રમ, આપણો પરિશ્રમ, આપણું ઉત્પાદન, આ બધું ભેગું થાય એટલે આપણને બજાર ભાવ કરતા ઘણા બધા સારા ભાવ મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ છે, કારણ કે એ વર્ગ ઊંચામાં ઊંચા ભાવથી પ્રોડક્ટ વેચી શકે છે, ઊંચામાં ઊંચા ભાવથી એ વેચી શકે છે. તો એમની સૌથી પહેલી જરૂરિયાત છે એમની શાખ જાળવી રાખવાની અને એમની પોતાની શાખ જાળવી રાખવા માટે એ લોકો જે ખરીદી કરે છે એ ખરીદીની એમની નજરમાં સૌથી પહેલો મુદ્દો હોય છે ક્વોલિટી, સૌથી પહેલો મુદ્દો હોય છે સારામાં સારું ગ્રેડેશન. અને એ સારામાં સારું ગ્રેડેશન આપણે ઉપલબ્ધ એને કરાવીએ તો એ આપણી પાસેથી ખુલ્લા માર્કેટિંગ યાર્ડમાં આપણને મળતા ભાવ કરતા ઘણો વધારે ભાવ આપી શકવા માટે સમર્થ છે, આપવા માટે સમર્પિત પણ છે. પણ ત્યાં સુધી પહોંચવા માટે આપણે આપણી ઉપજ સાથે વિશેષ કામ કરવું બહુ જરૂરી બની જાય છે. ત્યાર પછી આપણે ત્રીજું પ્લેટફોર્મ જોઈએ તો એ પ્લેટફોર્મ એટલે જે સંગ્રહ કરનારા વેપારીઓ છે, એ સંગ્રહ કરનારા વેપારીઓ જે ખરીદી કરી રહ્યા છે, એ સંગ્રહ કરનારા વેપારીઓ પણ હંમેશા સારામાં સારી ક્વોલિટીને જ સંગ્રહિત રાખતા હોય છે, કારણ કે સારી ક્વોલિટી જ ઝાઝા સમય માટે સંગ્રહિત રાખી શકાય છે અને ઝાઝા સમય સુધી સંગ્રહિત રાખ્યા પછી પણ બજાર ભાવ મળવાની અપેક્ષા કોઈ પણ ઉપજમાંથી હોય તો એ ઉપજ એટલે ગુણવત્તાયુક્ત ઉપજ અને તેથી એમની ખરીદી પણ ગુણવત્તા સૌથી પ્રથમ ધોરણે લાગુ પડતી ખરીદી હોય છે અને તેથી એમની ખરીદીની જરૂરિયાત સુધી આપણો માલ પહોંચે એના માટે જરૂરી મુદ્દો એટલે આપણી ઉપજને સારામાં સારા રૂપમાં આપણે તૈયાર કરવી. ત્યાર પછીનું પ્લેટફોર્મ એટલે ખાદ્ય પ્રસંસ્કરણ યુનિટો જે કાંઈ ચલાવતા હોય, પછી એ ચીકી બનાવતા હોય કે ખારી શીંગ બનાવતા હોય, આ લોકો પણ ગામડા સુધી ખરીદી કરવા નીકળે છે અને એમની જે ખરીદી હોય છે એ ખરીદી માટે પણ એમની જરૂરિયાત એટલે ગ્રેડેશન અને ક્વોલિટી. તો આપણે ગ્રેડેશન અને ક્વોલિટી અવશ્ય તૈયાર કરવાની દિશામાં આગળ વધીએ અને એ દિશામાં જો આગળ વધીશું તો આ ત્રણે ત્રણ પ્લેટફોર્મ એટલે કે એક મિની ઓઇલ મિલરો, બીજું પ્લેટફોર્મ સંગ્રહ કરનારા વેપારીઓ, ત્રીજું પ્લેટફોર્મ ખાદ્ય પ્રસંસ્કરણ કરી અને આપણી મગફળીની અંતિમ સારામાં સારી ખાદ્ય ચીજ તૈયાર કરી અને લોકોને વેચનારા લોકોનું પ્લેટફોર્મ. ત્યાર પછી સૌથી બેસ્ટ અને સૌથી વધારે વળતર આપતું પ્લેટફોર્મ એટલે આપણે પહેલા જોયું તેમ આપણે જાતે તેલ તૈયાર કરીએ અને એ તૈયાર કરેલું તેલ આપણા પરિચિતોને આપણે જાતે વેચીએ. આ સૌથી છેલ્લો વિકલ્પ અને સૌથી ઊંચો વિકલ્પ. જેટલું વળતર એમાં મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ છે એટલું વળતર વિશેષ બાકીના કોઈ પણ પ્લેટફોર્મ પાસેથી મળવાની સંભાવના અને શક્યતા નથી. પણ એમાં આપણે સૌથી વધારે મહેનત કરવી પડે છે, સૌથી વધારે કામ કરવું પડે છે અને સૌથી વધારે એક વિશ્વાસ આપવો પડે છે. વેચી દીધા પછી પણ આપણી જવાબદારી રહે છે કે આપણને એ કોઈને કોઈ રૂપમાં ફરિયાદ કરી શકે છે. માર્કેટિંગ યાર્ડોમાં આપણે જ્યારે વેચી દઈએ છીએ પછી આપણી કોઈ જવાબદારી રહેતી નથી. આપણી પાસેથી માલ ખરીદી લીધા પછી 15 દિવસે કોઈ આપણને ફોન નથી કરતું કે તમારો ખરીદેલો માલ અત્યારે હવે અમારી પાસેથી વેચાતો નથી, અગર તો એમાં આ તકલીફ છે. પણ આપણે જાતે તૈયાર કરીએ છીએ અને જાતે તૈયાર કરી અને આપણે કોઈને વેચીએ છીએ તો એમની સાથે આપણો સૌથી મોટો સંબંધ હોય છે વિશ્વાસનો સંબંધ, સૌથી મોટો સંબંધ હોય છે આપણો પરસ્પર વ્યવહારનો સંબંધ. અને એ પરસ્પર વ્યવહાર, પરસ્પર વિશ્વાસનો જે સંબંધ છે એ સંબંધ કાયમ માટે બની રહેવાની જે કાંઈ શક્યતાઓ અને સંભાવનાઓ હોય એ સંપૂર્ણપણે બની રહે છે આપણા આફ્ટર સેલ્સ સર્વિસ એટલે કે વેચી દીધા પછીનો આપણો સંપર્ક અને આપણી સેવાની તત્પરતા. એટલે આપણે અંતિમ રૂપમાં જ્યાં સુધી આપણી મગફળીના ભાવ મેળવવા માંગતા હોઈએ ત્યાં સુધી મેળવવાની આપણી ગણતરી હોય ને ત્યાં સુધી આપણને ભાવ મળે એ જગ્યા સુધી આપણે પહોંચવા માંગતા હોઈએ તો આ વર્ષમાં અત્યારના સમયમાં સારામાં સારી મગફળીને આવી રીતે પોતે તેલ કાઢી અને પોતાના સમુદાયની સાથે વેપાર કરનારા લોકો 1700 રૂપિયા કે એનાથી પણ ઊંચેના ભાવથી પોતાની મગફળી વેચાય એટલા હિસાબથી પોતે તેલ તૈયાર કરી અને બજારનો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે જેમને આપે છે એમની સાથે સંબંધો બને છે, કારણ કે ખરીદનારને ભાવ કરતા પણ વધારે અપેક્ષા જે હોય છે એ અપેક્ષા છે ક્વોલિટીની, અને એ ક્વોલિટી પૂરી પાડ્યા પછી પૂરી પાડનારની સામે એ એક આભારની નજરથી જોવાનું શરૂ કરે છે. અને તેથી સારામાં સારા ભાવ મેળવ્યા પછી પણ આપણે જેમને વેચ્યું છે એમની સાથે આપણો સંબંધ પણ બની રહે છે અને આવનારા સમયમાં પણ આપણી પાસેથી એમને એક અપેક્ષા બની રહે છે અને આવતા વર્ષમાં પણ આપણે એની સાથે કામ કરી શકીએ એવું એક નવું માળખું પણ આપણી સામે તૈયાર થઈ શકે છે. હવે આજે આપણે વાત કરીએ આપણી મગફળીની ઉપજના જેટલા જેટલા પ્લેટફોર્મ છે એ તમામ પ્લેટફોર્મની ઉપરથી આપણે કેવા રૂપમાં વેપાર કરી શકીએ, કેવા રૂપમાં કયા પ્લેટફોર્મનો કેટલો લાભ લઈ શકીએ અને કયા પ્લેટફોર્મ તરફથી આપણને કેટલો વિશેષ લાભ થવાની શક્યતાઓ હોય છે. આ બધી ચર્ચાઓ કર્યા પછી છેલ્લે આપણે જે અંતિમ મુદ્દો સમજવા જોગ છે એ સમજવા જોગ અંતિમ મુદ્દો એટલે આપણી જે કાંઈ ઉપજ છે, મગફળીની ઉપજ, એ ઉપજ આ વર્ષમાં આપણને સારી રીતે અને સારી ક્વોલિટીના ધોરણે ઠીક ઠીક પ્રમાણમાં પૂરતું વળતર આપી શકે એવા જ્યારે સંજોગો છે ત્યારે આપણે આપણી ઉપજને વેચતી વખતે વ્યૂહાત્મકતા સાથે વેચવાની શરૂઆત કરીએ. આ ખૂબ અગત્યનું અને ખૂબ જરૂરી છે મિત્રો. જે કાંઈ વ્યૂહાત્મકતા આપણે અમલમાં મૂકી શકતા હોઈએ આપણા સાધનો અને આપણી કામ કરવાની ક્ષમતાના ધોરણે, એ રૂપમાં આપણે પ્લેટફોર્મ બદલવાનો પ્રયાસ કરીએ અને બદલેલા પ્લેટફોર્મ પછી બદલાતા આપણને મળતા વળતરને આપણે સમજવાનો પ્રયાસ કરીએ મિત્રો, કારણ કે બદલાયેલું વળતર આપણને 10% સુધી પણ બદલાઈ શકે છે, 15% સુધી પણ બદલાઈ શકે છે અને ખૂબ વધારે પરિશ્રમ કરીએ તો એકંદર 20% સુધી પણ આપણું વળતર બદલાઈ શકે એવા આ વર્ષમાં મગફળીની ઉપજ પાસેથી આપણને સંજોગો અને અનુકૂળતાઓ જ્યારે ઊભી થઈ છે ત્યારે પ્લેટફોર્મ બદલાવીએ, આપણી કાર્ય પદ્ધતિ બદલાવીએ અને બદલાયેલા પ્લેટફોર્મ પરથી આપણે બદલાયેલા ભાવો મેળવવા તરફ આગળ વધીએ. મિત્રો, આજના દિવસે મગફળીની ઉપજના વર્તમાન બજાર ભાવ સિવાય જે કાંઈ આપણે વિશેષ વળતર મેળવી શકીએ એવી શક્યતાઓ હોય, એ શક્યતાઓ પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે, જેને માટે આપ સૌના પ્રયાસો સૌથી અગત્યના બને છે મિત્રો. અને તેથી મહત્તમ ખેડૂતો સુધી આજની આપણે આ ચર્ચા આપ પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.